આજે ઘણા સમય પછી અમારા એક સંબંધી ઘરે આવી રહ્યા હતા. તેઓની ટ્રાન્સફર દિલ્હી થઈ હોવાથી પાંચ વર્ષ પછી શહેરમાં દિવાળી કરવા આવ્યા હતા અને મને મળવાની ઈચ્છા વ્યક્ત કરી. મેં સ્મિતાને કહ્યું, આજે સાંજે તુષારભાઈ આવવાના છે. સ્મિતા માર્મિક હસી. હું સમજી ગયો. અમુક વ્યક્તિ સાથે ફક્ત ઔપચારિક સંબંધો જ રખાય. ખેતી લાયક જમીન જ ન હોય ત્યાં ગમે તેટલું ખાતર નાખો, પાણી પીવડાવો કે મહેનત કરો, એ જમીન બિનઉપજાઉ જ રહેવાની. મેં સ્મિતાને પૂછ્યું, તારા હાસ્ય પાછળ કોઈ માર્મિક સંદેશ છુપાયેલ છે? સ્મિતાએ સુંદર જવાબ આપ્યો, સમીર, તમે સંસારમાં કોઈ વ્યક્તિનું નામ હનુમાન સાંભળ્યું હશે પણ વિભીષણ નહીં. કારણ તમે જાણો છો? રામ ભક્ત તો બંને હતા, છતાં આમ કેમ? ઈશ્વર વ્યક્તિનું બાહ્ય સ્વરૂપ કરતા અંદરનું સ્વરૂપ પ્રથમ જુએ છે. નિષ્કામ ભાવના, કોઈ પણ પ્રકારની આશા કે અપેક્ષાઓ વગરનો પ્રેમ ઈશ્વરના દિલ સુધીનો માર્ગ મોકળો બનાવે છે. દિમાગ વાપરી કોઈ સાથે પ્રેમનું નાટક લાંબુ ન કરી શકાય. નિખાલસતા એ સંબંધો અને પ્રેમનું પ્રથમ પગથિયું છે. આ તુષારભાઈ જ્યારે ઘરે આવે ત્યારે પોતાની મોટાઈ, પોતાના બાળકોના ગુણગાન ગાવા આવતા હોય તેવું વધારે લાગે છે. તેમને બીજાની વાતો સાંભળવા કરતાં પોતાની વાતો કહેવાનો વધારે આનંદ આવે છે. આ પણ એક પ્રકારની વિકૃતિ કે માનસિક બીમારી ન કહેવાય? સ્મિતા, તારી વાત સાચી છે. અપચો થાય ત્યારે વોમિટ થાય. આવા સમયે સજ્જન વ્યક્તિ વાંસે હાથ ફેરવી તેને ઉલટી કરવા દે. સ્મિતા હસીને બોલી, પણ તેની ઉલટી આપણે શા માટે સાફ કરવાની? જો સ્મિતા, સાંજે તુષારભાઈ આવે ત્યારે તેમને સાંભળવાનું રાખજે. કદાચ એ આપણા સ્વીટુ માટે પણ આડાઅવળા બે ચાર શબ્દો બોલે તો તારી આદત મુજબ સામા સવાલ જવાબ ન કરતી. એ પાંચ વર્ષનો પોતાનો ઉભરો ઠાલવવા આવે છે. એ તને કે મને દિવાળી નિમિત્તે મળવા નથી આવતા. સાંજે તુષારભાઈ આવ્યા. રૂટીન વાતો કર્યા પછી પોતાના બાળકોના પ્રગતિની વાતો કરવા લાગ્યા. હું અને સ્મિતા શાંતિથી તેમને સાંભળતા રહ્યા. આમે કહેવાય છે, કોઈ વ્યક્તિને ઓળખવો હોય તો તેને પ્રથમ સંપૂર્ણ સાંભળી લેવો. તુષારભાઈનો ઉભરો શાંત થયો એટલે તેમને પૂછ્યું, સ્વીટુ ક્યાં છે? મેં પણ સ્મિતા સામે જોઈ કહ્યું, રખડવા. તુષારભાઈને દોડવું હતું અને ઢાળ મળ્યો. એ કહે, ભણવામાં હજુ એવો નબળો જ છે કે? મેં પણ બહુ શાંતિથી જવાબ આપ્યો, હા, હજુ એવો નબળો જ છે. મતલબ હજુ રખડે જ છે. તમે વચ્ચે કહેતા હતા સ્વીટુ જુગાર રમે છે. સ્મિતાએ મારી સામે જોયું. મેં કીધું, હા, એ જુગાર પણ રમી લે છે. ઈચ્છા થાય તો ડ્રિંક પણ લે છે. મને તુષારભાઈ કહે, તેમાં ગર્વની વાત થોડી છે. આજે મેં તુષારભાઈને પાઠ ભણાવવાનું મનથી નક્કી કર્યું હતું એટલે મેં કીધું, હા, હું જ જુગાર રમવા તેને રૂપિયા આપું છું. ત્યાં ડોર બેલ વાગ્યો. ડ્રાઈવર અંદર આવ્યો. બેગ અને કારની ચાવી ટેબલ ઉપર મૂકી એ ખૂણામાં ઊભો રહ્યો. હવે ખરેખર મજા આવી. સ્વીટુ ખાખી ડ્રેસની અંદર ઘરમાં પ્રવેશ કર્યો. ડ્રાઈવરે સેલ્યુટ મારી. સ્વીટુએ કીધું, કાલે થોડા વહેલા આવજો, ગાંધીનગર મીટિંગ છે. તુષારભાઈ ઝીણી આંખ કરી જોતા રહ્યા. ઘડીકમાં ચશ્મા ઉતારે તો ઘડીકમાં ચશ્માના કાચ સાફ કરે. થોડા સ્વસ્થ થઈ મને કહે, આ સ્વીટુ છે? મેં કીધું, હા તુષારભાઈ, આ મારો સ્વીટુ જ છે. મેં સ્વીટુને કહ્યું, બેટા, તુષારભાઈ. સ્વીટુએ તેને હાથ જોડી વંદન કર્યા. સ્વીટુ અંદરના રૂમમાં જતો રહ્યો. મેં કહ્યું, તુષારભાઈ, સ્વીટુ યુપીએસસી પાસ કરી આઈપીએસ બન્યો છે.
ન હોય. તુષારભાઈનો અવાજ ઊંડો ઉતરી ગયો. મેં કહ્યું, ન હોય નહીં, જે છે એ જ તમારી સામે છે. લ્યો, પાણી પીવો ઠંડુ. સ્મિતા ધીરું હસતી હસતી રસોડામાં જતી રહી. તુષારભાઈની દશા અચાનક ભરેલા ફુગ્ગામાં કોઈ ટાંકણી મારે તેવી થઈ. મને કહે, તમે જ કહેતા હતા સ્વીટુ જુગાર રમે છે, રોજ મોડો ઘરે આવે છે. હા, મેં કહ્યું હતું. હું ક્યાં ના પાડું છું, પણ તમારી સમજ ફેર થાય છે. એ જુગાર રમતો હતો પણ પોતાની કારકિર્દી સાથે. ગ્રેજ્યુએટ થયા પછી તેણે મને કહ્યું હતું, પપ્પા, મને ફક્ત બે વર્ષ આપો, હું જિંદગી સાથે છેલ્લો જુગાર રમી લેવા માંગુ છું.
મને તેની આંખોમાં હિંમત દેખાણી. આમે તુષારભાઈ, જિંદગી જુગાર જ છે. મેં સ્વીટુને કીધું, બેટા, ચિંતા ન કર, મને વિશ્વાસ છે આ વખતે જિંદગી તારી સાથે જુગારમાં હારી જવાની છે. એ હંમેશા કમજોર વ્યક્તિને જ હરાવતી હોય છે. બેટા, ચિંતા નહીં કરવાની. અહીં હારવાવાળાઓનું પણ એક અલગ જ મહત્વ છે. અફસોસ તો એ લોકોએ કરવો જોઈએ જેણે હરીફાઈમાં ભાગ નથી લીધો. પરિશ્રમ એ પારસમણી છે, એ જેના સંપર્કમાં આવે તે સોનું થઈ જાય. જે પરિવારમાં જોખમ ઉઠાવવા માટે હરીફાઈ ચાલતી હોય ને ત્યાં ખુદ વિધાતા પણ સુખની લહાણી કરવા નીકળે છે. આગળ વધ, તારો બાપ તારી સાથે છે. તુષારભાઈ, જીવનમાં હરીફાઈ કરવી હોય તો કોઈને હિંમત આપવાની હરીફાઈમાં ઉતરજો, કોઈને ઉતારી પાડવાની નહીં. આવી હરીફાઈમાં તમે જીતી જ જશો, કારણ કે ત્યાં ખૂબ ઓછા લોકો ભાગ લે છે. પહેલી બેન્ચ પર બેસનાર ત્યાં સુધી જ હોશિયાર છે, જ્યાં સુધી છેલ્લી બેન્ચવાળો હરીફાઈમાં નથી ઉતરતો. તુષારભાઈ મારી સામે જોતા રહ્યા. મેં કીધું, હવે તમે ફરી જ્યારે આવશો ત્યારે અમે સરકારી બંગલામાં શિફ્ટ થઈ ગયા હોઈશું. તુષારભાઈ, બોલો, ચા, કોફી કે ઠંડુ લેશો? તુષારભાઈ પોતે જ ઠંડા થઈ ગયા હતા, એટલે બોલ્યા, એક ગરમ ગરમ ચા ચાલશે. મિત્રો, તમારા બાળકની બીજાના બાળકો સાથે સરખામણી ન કરો, હરીફાઈમાં ન ઉતારો.
ન તેને ઉતારી પાડો, તેને મુક્ત તંદુરસ્ત વાતાવરણ આપો. એક માં બાપ તરીકેની આપણી ફરજ એટલી છે, એ પગથિયું ભૂલ્યો હોય તો પ્રેમથી હાથ પકડી ઊભો કરો. ત્યારે તો મંદિરના દેવ કરતા પણ તમારું ઉચ્ચ સ્થાન તેની નજરમાં બનશે. જિંદગીમાં જ્યાં જતું કરવા જેવું લાગે ત્યાં જતું કરજો. બને ત્યાં સુધી તમારા કામ જાતે કરો અને જોયા કરો, તો જ જિંદગી જીવવા જેવી લાગશે. કેમ કે જિંદગી પણ એક ખૂબસૂરત જુગાર છે. મોજથી રમજો. જીત્યા તો શું લઈ જવાના ને હાર્યા તો શું લઈને આવ્યા હતા?
વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ વાર્તા ગમી હોય તો લાઇક કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.